જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જિજ્ઞેશ રાઠોડને મિત્રો વાત કરવાની છે ચોટીલા તાલુકાના જયેશભાઈ કોળી. મારામાં ફોન આવ્યો અને અંધશ્રદ્ધા વિશે અને ભુવા ભરાડા તાંત્રિક વિશે મિત્રો સરસ મજાની વાત કરી. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળી અને વધુમાં વધુ શેર કરજો. જે ચોટીલાના જે જયેશભાઈ છે તેનો મારામાં ફોન આવ્યો અને ભુવા વિશે વાત કરી અને એને પણ એવી રીતે પણ વાત કરી કે અમે પણ દાણા જોડાવા ગયા હતા, પણ દીવેથી માંડીને એક લાખ રૂપિયાનો ખર્ચો કીધો અને બોકડા દેવાના ને એવી બધી વાતચીત કરી. જે જયેશભાઈ છે ચોટીલાના કોળી અને અંધશ્રદ્ધામાં હવે કાંઈ માનતા નથી અને જે આ દાણા જોવડાવવું એ બધું ખોટું છે, જયેશભાઈનું એવું કેવું છે. અને અમે આમાંથી દાણા જોવડાવવામાંથી બચી ગયા, ન કરે અમે પણ એક લાખ દોઢ લાખ રૂપિયામાં પણ સુઈ જાત. તો મિત્રો આ ચોટીલાના જે જયેશભાઈ કોળી છે અને તે અંધશ્રદ્ધા વિશે જબરજસ્ત વાત કરી, ભુવા વિશે. તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો સાંભળો, આ ભુવા વિશે વાત કરે છે ભાઈ જયેશભાઈ ચોટીલાથી, શું કહે છે તમે સાંભળો. અને તેની પાસે ભુવાએ પણ એક લાખ રૂપિયા માંગ્યા હતા. તો સાંભળો જયેશભાઈને.
હાલો,
હાલો,
હા બોલો,
કોણ બોલો છો?
તમે કોણ બોલો?
હા, જયેશભાઈ બોલો. તમે?
જયેશભાઈ ક્યાંથી?
ચોટીલાથી.
ચોટીલાથી. કઈ સમાજ?
કોળી.
બોલો ને જયેશભાઈ. જિગ્નેશભાઈ રાઠોડ બોલું.
હા હા, જિજ્ઞેશ આપડે યુટ્યુબ માં આવે.
બોલો બોલો.
બસ હમણાં જો આ તમારો હમણાં હમણાં એક વિડીયો સાંભળ્યો, મજા આવી. મેં લો ફોન કરું, હમણાં આપડે તો કઈ વાત કરી નથી.
હા હા હા.
કેમ છે તબિયત પાણી?
અરે આનંદ આનંદ કયો.
તો બસ મેં કીધું લે આ ફોન કરું, આપડે આ ભુવા ભરાડે નું બધું આવતું હોય ને એટલે અમે સાંભળતા હોય તમારા વિડીયો, આપડે મનસુખભાઈ ના બધાના.
ના ના, સાચી વાત સાચી વાત. કેવું લાગે તમને?
આમાં અરે આમાં અત્યારે ઈ તમે જે વાત કરો એ બધું સાચું જ છે. મનસુખભાઈ ના વિડીયો હું બહુ સાંભળું, સમજ્યા?
હા હા હા,
અને અત્યારે ભાઈ જોર આવવા જાય ને પાદરા ગલકા ખાઈ દેલ.
સાચી વાત સાચી વાત.
દાણામાં દાણામાં ને ઈ આમાં બધું છે ને અત્યારે બહુ વધારે હાલે બધી બાજુ.
તમે કે તમે કે ભૂવા ભરાડામાં તાણા ગવાડામાં કે હલવાઈ ગયા?
પેલા એવું બધું આપડે જોવરાવા જતા, પણ મને તો પછી વિશ્વાસ ઉડી ગયો, બધા વિડીયો સાંભળતો હોય ને
હા હા હા.
કે ભાઈ આ બધું છે ને ઘાલવાની વાત છે, પછી આટલા લાવવાનું, ઓલું કરવાનું, વિધિ કરવાની, ઘણું બધું એમાં આવે.
એ કાં તો બાયુને ફસાવે ને કાં પૈસામાં ફસાવે, સમજ્યા?
હા હા, પછી આપડે નક્કી કરી લીધું, આપડા નસીબમાં કિસ્મતમાં જે હોય ને ઈ જ થાય, બાકી જોવરાવાનું નહીં, દુઃખ પડે જે કઈ થાય
ના ના, સાચી વાત સાચી વાત છે.
એમાં ન પડાય.
તમારે રાજુભાઈ કીધું? શું કીધું રાજુભાઈ કીધું તમારું?
હે? ના ના, જયેશભાઈ.
ના ના, એ સો ટકાની વાત છે ને. આજે જયંતભાઈ પંડ્યા છે વિજ્ઞાન જાથાના, બરોબર?
હા હા
એ ઘણા પર્દાફાશ નથી કરતા, પૈસા લેતા હોય વિડીયો આવી જાય છે.
હા હા
એટલે ઘણા માનો કે હગાઈ હગાઈ નો થતી હોય એટલે પૈસા લઈ લે, કોઈકની જમીન નો થતી હોય એટલે પૈસા લઈ લે.
હા, જોર આવે એટલે કઈ
પેલી ભભૂતિ આપન, આ વિધિ આપન, વિધિ કરવાનું છે.
જોર આવે એટલે પછી કે તમારે વિધિ કરવી પડશે ને આટલા ખર્ચો થશે ને તમારો હગાઈ થઈ જશે, એ વાત ફાઈનલ. એટલે આપણને આવી રીતે એને પલાળી દે.
એટલે ભાઈ આ બધું લોલા સમજ્યા? ભૂત ભવાના દાખલા એમ હોય એનો વગળ વળગે, સમજ્યા?
સાચી વાત છે. એ તો આ બધું અંધશ્રદ્ધામાં હોય ને એ બધાને આવું બધું હુજે.
હા હા હા. એટલે આવું બધું હોય છે. આમાં શું છે, બહુ અંધશ્રદ્ધામાં એમાં પડવાનું નહીં, સમજ્યા?
બરોબર છે.
આ ભુવા બધા છે ને એ બે ઠાટું થઈને કરે છે ભાઈ, સમજ્યા?
હા, બધા એ આ એમાં આ બધું વધારે છે અત્યારે શું જોવાનું બધું. અરે હોય કરોડમાં કોઈ ખાસા હોય, આપડે એમ નથી કેતા, પણ આ વધારે પછી આવું ખોટું વધારે છે એમ.
આમાં શું છે, ભુવાને ખબર પડે કે રૂપિયા વાળા કોઈ નથી આવવાના જોવડાવવા, સમજ્યા? નાના માણસો જ આવવાના છે.
હા હા
કારણ કે આમાં માણસો મરે છે કયા?
હા
નાના માણસો મરે છે ને.
હા, નાના માણસ, બાકી મોટા તો ઈ તો થોડા એને તો ખબર જ હોય બધી.
હવે મોટા નથી ભાઈ, ટાઈમ નો હોય તો મોટા મોટા વેપારી, દુકાનો, ફેક્ટરી બધી એ લઈને બેઠા હોય, બરોબર, ધંધામાં એને એના ટાઈમ ન હોય ભાઈ, એને કાંઈ જરૂર નથી કાંઈ.
હા. હમ હમ હમ. બરોબર છે. અમે આમ
આ નાના માણસો નાના માણસો શું છે કે અમે જટ અમારે થઈ જવું છે રૂપિયા વાળવાનું, એટલે આવું બધું જોવડાવે કે આ નડતર છે, આ નડતર છે.
હા, બરોબર છે. હમણાં હમણાં અમે આમ હમણાં એટલે મહિનો દોઢ મહિનાની વાત છે.
હા
એટલે પછી આ તો મારા બાપુ કેતા, એટલે મેં તો કાંઈ વાંધો ના, આપડે જાય. પછી ગયા બરાબર. પછી ભુવા ભાઈ પાટ નાખ્યો ને પછી તો ભાઈ તો એની રીતે હજી મીણા દાણા નાખવા, સમજ્યા?
હા
એ મીણા એની રીતે દાણા નાખવા, પછી તો એ કે તમારે કે કે બહુ મેલું છે ને બહુ કે જૂનું છે. એ કે તમારે કે તમે કે મારા બાપુ આમ રહ્યા ઈ ચાર ભાઈઓ છે, એટલે એ કે તમે કે મોટા થઈને આયા છો એટલે તમારા છે આ ચારે ભાઈઓનું, કે તમે મોટા થઈને આયા એટલે તમારા કે થઈ જાય કે આ તમારે હરખું કરવું હોય તો.
હા હા હા. એટલે એનું હર્ષ થઈ જાય અત્યારે ટૂંકમાં ઘરનું.
પણ કે ખર્ચો અલગી કે ખર્ચો કાંઈ ન થાય કે, પણ કે આમાં કે જો કે તમારે મેલું છે એટલે કે પેલા કે આપણે દિવેત કે ચાલુ કરવી, પછી કે દિવેત માંડીને કે નાળિયેરે જાય, નાળિયેરે કે બોકડે ને બોકડે થી કે આપણે એક લાખ સુધીમાં થાય, જો તમારે પતાવવું હોય તો તમે દાંત કાઢીને કયો કે તો થઈ જાય કે.
બસ ને છે ને.
મેં તો આપણે કરવું નથી, ભલું કરે માતાજી, મેં પાઠે કેલો જાય, બીજું શું હોય.
ના ના, સાચી વાત. પાટ પાટ હકેલો જાય માતા એમ.
હા એમ, આ તો ગાળિયામાં નાખવાની વાત છે. પેલા કે દિવે ને પછી કે પેલા હા પાડો તમે દિવેત ચાલુ કરવી એમને, પછી છેલ્લે જતા કે લાખ સુધી નું તને વાત વહી જાય.
હા, પેલા આપડે આ પાડવી ને પછી અર્ધ વચ્ચે જઈને હવે હલવાડી દે પછી.
હા એમ તમે કહેશે તો હમુના ફરી ગયા ને તમે કે દેવની આટીમાં આવી ગયા, એટલે મેં તો આપણે આ કોઈ વસ્તુ કરાય જ નહીં.
આ દેવના આટીમાં આવી ગયા ને હવે તો કરવું જ પડશે, એમાં ન હાલે એમ. પછી આપડે ગમે એના હોય કે ન હોય વ્યાજ લઈને આપડે પછી કરવું, કારણ કે આપણે અંધશ્રદ્ધામાં આવી ને.
હા એમ બરોબર. હા એમ, આમ નહીં તો આમ ઈ ગાળિયામાં લઈ લે આપણને.
એટલે ભાઈ કા પૈસામાં પૈસામાં ગાળિયામાં લઈ લઈને કા બાયું ઉપાડી જાય.
પછી હા પછી મેં કીધું
દાણા દાણા એમ નહીં, દાણા જોતા જોતા મારા દીકરા બાયું માથે નજર બગાડે છે, વિચાર કરો.
હા, એવા વિડીયા બહુ આવે આપડે મનસુખભાઈ ના ઘણા બધું.
હા, અરે કેટલી અરે કેટલી બાયુને ભગાડી ગયા ભલામણ છે, છોકરીઓને ને બાયુને ચાર ચાર પાંચ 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 બાયું રાખે, બોલો.
હા જોતા જોતા બોલો ઘીરે પગલા પાડે ને આવું બધું આવતું હોય ને પછી કે બાયું ઉપાડ લે.
હા, હમણાં ઓલો ઓલો જુનાગઢ નો ઓલો ભુવો નતો, સુરત ભુવો, હા, એ પગલા પાડવાના પૈસા લેતો અને બધા ઘરે ઘરે જતો પગલા પાડવા, સમજ્યા?
આવું છે. હા હા
બધા બોલાવે ને.
હા, બરાબર છે.
એક ઓલી છોકરીને ધારાને મારી નાખી લ્યો,
હા હા હા,
જેલમાં છે.
તો આમાં આવું થાય છે.
હા, મામા મામા દેવના ભુવાન, મામા સરકારના ભુવાન, ભાણિયાન, લીમડા વાળા મામાન, ખીજડા વાળા મામાન,
હા હા, બરોબર.
માતાજીના નામ ઉપર આ મારા દીકરા હાલી મળ્યા છે ભુવા.
સાચી વાત છે. હવે ઈ આ બધું કેટલું પાપ કરે ઈ એને પોતાને કોઈને ખબર નથી ભાઈ. અંધશ્રદ્ધામાં પેલા આપડે ભુવા હતા ને પછી ભાઈ માતાજી ઈ બાના ઉપર પછી આ બધું કરવું એટલે.
સાચી વાત છે.
હમ. હવે બાનું બાનું જ લજાયું કેવાય ને, બાના લજવે એટલે શું થાય?
હા હા.
માતાજી વિચાર કરે ભાઈ આ બાનું દેતા આને ખોટું આ બધું થયું છે, લાયક નતા.
તમે પછી કેમ ઊંડા પછી ઉતર્યા નતા ને? એ દાણા જોવડાવવા ગયા હતા, એ ક્યાંનો ભુવો હતો?
ના રે ના, નહીં નહીં નહીં, જય માતાજી કરી વળ્યું.
સારું કર્યું ને તમે લાખ દોઢ લાખમાં તમે હુઈ જત ને.
હોય જ આવે ને, એમાં શું વાર લાગે? આપડે કે આ વાંધો નહીં, બીક ના મારે હમણો જોવા કરી નાખું, આપડે માતાજી નું જે હોય કરી નાખું પાછું એમ કેવી એટલે.
તમે જોવડાવવા ક્યારે ગયા? તમે જોવડાવવા ક્યારે ગયા હતા?
જોરાવા ગયા તા હમણાં મહિનો દોઢ મહિના જેવું થયું.
તો અત્યારે તમારે કેમ છે, સારું છે કે પછી એવું ને એવું છે?
આપડે સારું જ છે.
બોલો. તો એ ટૂંકમાં એ ઘરની તેજોરી ભરે જ ને ટોટલ લાખ રૂપિયાની.
બસ. હા, એ તો એવું જ થાય ને, આપડે તો સારું જ છે. આપડે તો શું છે કે અને સુખ દુઃખ આવે, આ તો ભગવાનની હાથની વાત છે આમાં બધું ઈ પછી.
હા, એ તો ભાઈ આમાં તો ભાઈ શિયાળો હોય તો ટાઈટ આવે ને ઉનાળો હોય તડક્યો આવે ને ચોમાસું હોય તો વરસાદ આવે, આ બધું ઋતુ છે અને આ બધું આવું આવ્યા રાખે. હું
હા હા, માણસમાં સાયો તડકો આવું તો બધું આવે ને, તડકો આવે ને ભાગવા મને જોવરાવે એમ થોડું ભેગું થાય.
હા, એટલે આવું એ ઋતુ પ્રમાણે બધું આવતું હોય, સમજ્યા આવું.
હા, કર્મ સંજોગે બધું બનતું હોય.
એટલે એ કઈ એમાં કઈ ઓલું ન હોય કે માતાજી નડે છે ને ઓલું નડે છે ને, કાંઈ માતાજી કોઈનું સારું નથી કરતા ને કોઈનું ખરાબ નથી કરતા.
બરોબર છે. આ તો મારા બાપુ ના.
ધંધો છે, સમજ્યા, આનો એક હોવાનો.
હા, આ તો મારા બાપુ હિસાબે હું ગયો, નકર આપડે જો હું ઓમ બધાય દેવી દેવતાને છે.
હા
આ તમે ઓલા કયો ને આપડે શું કેવાય જય ભીમ, બધાયને હું માનું.
હા
કોઈ આપડે દરગાહમાં હોય કે કોઈ શક્તિ માતાજી, બધાયને માનું. પણ એક મારો એક મારો
હા. આસ્થા રાખો એનો કોણ કોઈ વાંધો છે?
એક મારો વિશ્વાસ ને ભરોસો બસ રામાપીરને હું બહુ માનું.
બરાબર બરાબર.
રામાપીરને હજી તમે આપડે જો તો વખાણ કરવાની વાત નથી, પણ આવડો કેટલો પચીસ છવ્વીસ વર્ષ થયા મારા, બરોબર સત્યાવીસ વર્ષ, પણ હજીનગરમાં આપણે એવું નહીં બન્યું કે આપડે કામ બોલાવે નહીં થયું હોય.
એટલે થઈ જાય. આ ભરોસો હોય ને, ભરોસો ને વિશ્વાસ, એટલે એમાં તો પછી કઈ ઘટે જ નહીં.
દાણા જોવે ન થાય ને એમ કઉ છું.
એમાં નો થાય ને ભગવાન, એમાંથી તો આપડા આપડે હાથે કરીને કરવા જાય એમાં.
એમ
એમાં થોડું થાય, એ તો નસીબમાં માંડ્યું હોય તો થાય જ તે, બાકી એને જોર આવી ને આમ સારું થઈ જાય ને આમ સારું થઈ જાય, એમ જોર આવીએ કઈ ન થાય.
જોવડાવે કાંઈ ન થાય. દાણા ઘરે ઓલામાં જોવાના આપણે, જેમાં
કોઠીમાં જોવાના કેટલા છે કેટલા નથી, તો એ પ્રમાણે લઈ આવી,
હા જોવાના. હા એમ.
નકર બીજે જોવા આપડા દાણા ખાલી થઈ જાય.
હા એટલે એમાં ધ્યાન રાખવાનું. આમાં બહુ અંધશ્રદ્ધામાં ભોવામાં તાંત્રિકમાં ને એમાં પડવાનું જ નહીં. મારે જો કાલે ફોન આવ્યો હતો, વિડીયો એવું કાલે મૂકવાનો છે, વાદીનો છે, સમજ્યા?
હમ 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 હમ
આમ આપણે રાજકોટ જિલ્લાના છે, પારેવાળા બાજુના.
હમ
એનો મારા ફોન આવ્યો એટલે મને બધી વાત કરી કે હું વીસ વર્ષથી આમાં કઈ માનતો નથી, અને જે આ બધું વાદીનું ને બધું હોય ને બધું ચમત્કાર ને જાદુ એ બધું કઈ એ બધું તાંત્રિક બાંત્રિક એવું કઈ છે અને એ બધું ખોટું છે.
હમ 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 હમ
એટલે ભાઈ એ હાથની ચાલાકી છે આ બધી, સમજ્યા તમે આખી વાત? એટલે ભુવાને એવું હોય, આ દાણા માનો ને કે એટલા આવી જાવ એકીન બેકીન, કારણ કે એને હાથની ચાલાકી હોય, એટલા નાખેલે એટલા જ આવે એમ.
ઓહો બરાબર છે.
કદાચ એ ફગી ગયું હોય ને તો પાછો પાછો બીજી વખત નાખે.
ફેરવી નાખે હવે.
હાલ હવે કદો ત્રીજી વખત તો આવી જ જાય, નકર કે આમ થશે ને તેમ થશે, તો ત્રીજી વખત આવી જાય.
હા હા
એટલે આપણે કે ભાઈ હાસુ હો ભાઈ, આ બધું હાસું છે.
હા, ભોળી પ્રજા તરત માની જાય.
હા હા
સાચી વાત છે.
આવું બધું છે જયેશભાઈ.
બરાબર.
તમે ચોટીલા રહ્યો એમ ને?
હા, ચોટીલા.
ચોટીલા, બરાબર બરાબર, કોળી સમાજમાંથી.
કોળી સમાજ.
ના ના સારું કેવાય. આ બધા તમે વિડિયાને જોઈને જોઈને આ બધા જાગૃત થયા, આમાંથી બહાર નીકળી ગયા, એ સારી બાબત કહેવાય એમ.
હમ, આપડે તો આ જો ચાલુ જ હોય ફોન મનસુખભાઈ ના જાજા ભાગ્યે તો મનસુખભાઈ ના જ વિડીયા ચાલુ હોય, કામ કરતા હોય ખેતીમાં આ તે એ મનસુખભાઈ ના જ ચાલુ જ હોય, નવા નવા વિડીયા આવતા હોય અથવા નવા ખૂટી રહે તો પાછા જૂના ચાલુ કરવી રિપીટમાં, પણ મજા આવે સાંભળવાની.
એમાં શું છે, મનસુખભાઈ ઓલામાં પાછા બહુ પર્દાફાશ થાય, સમજ્યા? ઓલા ભુવાના ને ભરાડાના છે ને, એ આ બાયું લઈ જાય ને છોકરીઓ ઉપાડી જાય ને દાણા જોવાના રૂપિયા લઈ લે.
હા, બહુ વિડીયા આવે એમના.
હા એટલે હા વિડીયા આવતા હોય, સમજ્યા?
હમ, ના બહુ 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 સારું કામ છે, બહુ સારું કામ છે.
અને બધું આ બધું સાચું જ છે, સમજ્યા? ખોટું નથી કયા.
ના ના, આ થયું ઈ બહુ સારું છે. અત્યારે આ વસ્તુ જોઈને પછી છે ને આમાં બહુ આમાં બધાને ખોટું વસ્તુ કરવામાં બહુ ધ્યાન રાખે આ વિડીયા બન્યા ને.
આ ભુવા છે ને ભાઈ એ બધા ખોટી ના જ છે, સમજ્યા? દાણા બાણા જોતા હોય ને ઓલું કરી નાખ્યું ઓલું કરી નાખ્યું, એને એને ઘરે પાછું હરખું ન હોય પાછું,
હા હા, એ તો આ બધાના કિસ્મતમાં હોય જ થાય, કોઈ કોઈથી કાંઈ થતું નથી.
બીજું હરખું. હા અને માતાજી કોઈનું સારું નથી કરતા, કોઈનું ખરાબ નથી કરતા, બરોબર?
ઈ કોઈનું કાંઈ ખરાબ ન કરે. આ તો પછી હોય માતાજી એને કોઈને નડે નહીં.
હા માતાજી કોઈને નડતા જ નથી ભાઈ.
હમ જે કઈ નડે આપણા કર્મ બધું થતું.
અને અને જાતિવાદ જાતિવાદ તોડો, સમાજ જોડો.
હા હા, બરાબર છે.
જાતિવાદમાં એમાં બહુ કઈ પડવાનું નહીં,
હા, બરાબર છે.
બધા એ સમાનતાથી રહેવાનું, ભાઈચારાથી, ગમે એ સમાજના હોય.
હા હા, એ સાચું છે.
એટલે આવું છે જયેશભાઈ, બરોબર.
હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં, વાત કરીએ, મજા આવી તમારે હારે.
હા, મને મજા આવી.
અને આ આપણે વિડીયો મૂકવો હોય તો તમારી મંજૂરી હોય તો આપણે મૂકશું, બરોબર? કે ભાઈ જયેશભાઈએ ફોન કર્યો હતો ચોટીલાથી અને અંધશ્રદ્ધા વિશે અને ભુવા બરાડા પાખંડની વિશે જબરજસ્ત વાત કરી,
કાંઈ વાંધો ના, તમ તારે મૂકો.
બરોબર. તો ચોટીલાથી જયેશભાઈ, બરોબર ને? તો તમારો જયેશભાઈ મારા ફોટો મૂકજો.
હા હા હા. હા હા.
આપણે આજકાલમાં આ વિડીયો આપણે એવું ચડાવીશ, બરોબર?
હા હા, અને નંબર ન મૂકતા.
ના ના, નંબર નંબર નહીં,
હા હા.
કાંઈ વાંધો નહીં, આમાં મને ફોટો મોકલી દીજો, બરોબર? આ નંબરમાં.
એ ભલે ભલે, સારું હાલો.
જય ભીમ, જય ભીમ.
જય ભીમ જય.